જે Navsari શહેરમાં ઇલેક્શન થયું હતું અને આજે મતગણતરી થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે સીધા જ આરસી પટેલ ખરા તેમની ઓફિસ નીચે જ ઊભા છે અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હોય કે ધારાસભ્ય હોય કે જિલ્લા પ્રમુખ હોય, એ લોકો બધા જ હાજર છે. અને તમને સ્ક્રીન પર બતાવવા માંગીશ કે સ્ક્રીન પર એક સ્ક્રીન બનાવવામાં આવી છે અને તેના પર મતગણતરી થાય છે. આખા શહેરનું તેમાં જે મતગણતરી થઈ રહી છે તેનું તાજેતર જે અહેવાલ છે તે પ્રસ્તુત કરવામાં આવ્યો છે અને તેનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છે. ત્યારે સીધા જ આપણી સાથે Navsari જિલ્લા પ્રમુખ છે ભુરાલાલ શાહ, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભુરાભાઈ, જે મતગણતરી થઈ રહી છે શું લાગે છે તમને? મતગણતરી થઈ રહી છે, શું લાગે છે તમને?
આજે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીની મતગણતરીઓ થઈ રહી છે, ત્યારે Navsari લોકસભાની પણ ચૂંટણીની મતગણતરી થઈ રહી છે. ત્યારે અત્યાર સુધી અમને છેલ્લી માહિતી છે, અત્યાર સુધી લગભગ ચાર લાખ ત્રેવીસ હજાર ઉપરાંત મતોથી આગળ જીત તરફ વધી રહ્યા છે સી આર પાટીલ સાહેબ. અને અમને ખબર છે કે લાસ્ટ ટાઈમ જે સાત લાખ ઉપરાંત મતોથી જીત્યા હતી એ આંકડો ક્રોસ કરશે, એના માટે તૈયારી છે.
નૈષધ દેસાઈએ હાર માની લીધી છે, તેને લઈને શું કહેશો?
નૈષધ દેસાઈ તો હાર માની લેવાની જ છે ને, બીજું એના માટે શું કરવાનું હોય? એને હાર માની લીધી છે અને પ્રેમથી લોકોએ આટલા મત આપ્યા તે બી બહુ આપ્યા છે. એમની ડિપોઝિટ બચી છે એ બી ખૂબ એના માટે સારી વાત.
તો ચોક્કસપણે કહી શકાય કે નૈષધભાઈ દેસાઈએ જે હાર માની લીધી છે અને ત્યારબાદ જે ડિપોઝિટ બચી છે તેવું કહી રહ્યા છે જિલ્લા પ્રમુખ. ત્યારે આપણી સાથે રાકેશભાઈ દેસાઈ છે, Navsari ના ધારાસભ્ય છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, નૈષધભાઈ દેસાઈએ હાર માની લીધી છે અત્યારથી જ અને કેટલા મતોથી જીતશે, કેટલી લીડ પાર થશે અત્યારે?
કાઉન્ટિંગ ચાલુ છે, હજુ કેટલી લીડ કેવું વહેલું છે, ફાઇનલ આંકડા આવે પછી ખબર પડે, પણ ભારી મતોથી પાટીલ સાહેબ વિજયી થવા જઈ રહ્યા છે.
ખાસ નૈષધભાઈ દેસાઈએ હાર માની લીધી છે તેને લઈને તમે થોડુંક
અમે ભારી મતોથી ભારતીય જનતા પાર્ટી Navsari ની સીટ કબજે કરવા જઈ રહી છે.
તો ચોક્કસપણે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી Navsari શહેરમાં જે ભારે મતોથી વિજય થશે તેવો દાવો કરી રહ્યા છે. Minesh Selar, N T C News, Navsari.